હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વાધ્યાયપોથી ભાગ 3 વિષય પર્યાવરણ એકમ 9 ચઢીએ ઊંચા ચઢાણ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં આપણને આપેલું છે એકમ 9 ચઢીએ ઊંચા ચઢાણ. પ્રશ્ન 1 છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારે પર્વતારોહણમાં જવાનું થાય તો તમે કઈ કઈ તૈયારી કરશો? તો તેનો જવાબ છે, પર્વતારોહણમાં જવા માટે ખાવા પીવાની વસ્તુઓ, દોરડું, કડી, torch, glucose, plastic sheet, coat, સિસોટી વગેરે વસ્તુઓની તૈયારી કરીશ. બીજો પ્રશ્ન છે, તમે પર્વત પર ગયા છો, ત્યાં તમે શું શું જોયું છે? તો હા, અમે ગિરનાર પર્વત પર ગયા છીએ, ત્યાં અમે ધાર્મિક સ્થળો અને કુદરતી સૌંદર્ય જોયું છે. આગળ ત્રીજો પ્રશ્ન છે, જો તમારા શિક્ષક તમને કોઈ પર્વતની મુલાકાતે લઈ જશે તો તમે શું કરશો? આનો જવાબ છે, જો અમારા શિક્ષક અમને કોઈ પર્વતની મુલાકાતે લઈ જશે તો અમે પૂરતી તૈયારી કરીને જઈશું. ચોથો પ્રશ્ન છે, કેમ્પ ફાયર એટલે શું? તમે ક્યારેય તેમાં જોડાયા છો? તો આનો જવાબ છે, કેમ્પ ફાયર એટલે લાકડા એકઠા કરીને બનાવેલો નાનો ચૂલો, સામાન્ય ભાષામાં આપણે તાપણું કહીએ તે. તો ના, હું તેમાં નથી જોડાઈ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે, પર્વતારોહણ એક સાહસિક પ્રવૃત્તિ છે. બીજું છે, બચેન્દ્રી પાલ એ ખાલી જગ્યા છે, તો પર્વતારોહક. ત્રીજું છે, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ ખાલી જગ્યા મીટર છે, તો 8848. ચોથું છે, બરફ પર ચાલવા માટે ખાલી જગ્યા સાથે રાખવામાં આવે છે, તો લાકડી. પાંચમું છે, બર્ફીલા પહાડો પર તંબુની નીચે જમીન પર ખાલી જગ્યા પાથરવામાં આવે છે, તો આનો જવાબ છે પ્લાસ્ટિક. પ્રશ્ન 3 છે, વિધાનોને ખરા છે કે ખોટા તે દર્શાવો. પહેલું છે, જૂથના નેતાએ જૂથના સભ્યોની સંભાળ રાખવાની હોય છે, તો સાચું. બીજું છે, પર્વત પર ચડવું એકદમ સરળ કાર્ય છે, તો ખોટું. ખાંદોનબી હિન્દી ભાષામાં બોલતી હતી, તો ખોટું. સંગીતા અરોરા માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા હતા, તો ખોટું. પ્રશ્ન 4 છે, સાહસિક પ્રવૃત્તિઓના નામ લખો. તો પર્વતારોહણ, ટ્રેકિંગ, જંગલ સફારી, કેમ્પિંગ, રાફ્ટિંગ, રેપલિંગ, આ બધી સાહસિક પ્રવૃત્તિઓ છે. આગળ પ્રશ્ન 5 છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, પર્વતારોહણમાં જતી વખતે તમે કઈ કઈ વસ્તુઓ સાથે રાખશો? તો આનો જવાબ થશે, પર્વતારોહણમાં જતી વખતે દોરડું, પ્લાસ્ટિક શીટ, સિસોટી, સાબુ, ટોર્ચ, રૂમાલ, કોટ, પાણીની બોટલ, ગ્લુકોઝ વગેરે વસ્તુઓ સાથે રાખીશું.
બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા કયા પર્વતો આવેલા છે? તો ગુજરાતમાં ગિરનાર, પાવાગઢ, ચોટીલા વગેરે પર્વતો આવેલા છે. ત્રીજો પ્રશ્ન છે, પર્વતારોહણ દરમિયાન જૂથ નાયકની જવાબદારી કઈ હોય છે? તો ટીમ સંચાલન, વ્યવસ્થાપન, પર્યાવરણ સંરક્ષણ, માર્ગ આયોજન, દૈનિક વ્યવસ્થા, પ્રેરણા અને આત્મવિશ્વાસ વધારવા વગેરે હોય છે. આગળ પ્રશ્ન 7 છે, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલું છે બ્રિગેડિયર. તો તેનો જવાબ છે, બ્રિગેડિયર એ સેનાનો એક ઉચ્ચ અધિકારી હોદ્દો છે. તેનું કાર્ય સૈન્યની યોજના, તાલીમ અને નિયંત્રણ સંભાળવાનું હોય છે. બીજું છે છાવણી. તો છાવણી એટલે સેના અથવા અન્ય રક્ષા દળો માટે બનાવેલી સ્થાયી કે અસ્થાયી વસવાટ અને તાલીમની જગ્યા. આગળ છે ત્રીજું જૂથ નાયક. તો તેનો જવાબ છે, જૂથ નાયક એટલે કોઈ પણ જૂથ કે ટીમનો લીડર કે નેતા. તેણે બધી જવાબદારી સંભાળવાની હોય. ચોથું છે મેઘ. મેઘ એટલે પર્વત ઉપર લાંબી, સાંકડી અને થોડી ઊંચાઈ ધરાવતી રેખાસર રચના. પાંચમું છે પ્રશિક્ષક. તો પ્રશિક્ષક એટલે એવી વ્યક્તિ જે વિદ્યાર્થીઓ અથવા તાલીમાર્થીઓને કૌશલ્ય અથવા કાર્ય શીખવે છે. હવે અહીંયા આપણને છેલ્લે પ્રશ્ન 8 આપેલો છે, પર્વતારોહણ દરમિયાન જરૂરી વસ્તુઓના નામ શોધો અને લખો. તો આપણે આ કોષ્ટકમાંથી નામ શોધી અને અહીંયા નીચે લખવાના છે. તો પહેલું છે દોરડું, બીજું છે પ્લાસ્ટિક શીટ, ત્રીજું છે સાબુ, ચોથું છે પાણીની બોટલ, પાંચમું છે ટોર્ચ, છઠ્ઠું છે રૂમાલ, સાતમું છે સિસોટી અને આઠમું છે કોટ. તો આ રીતે અહીંયા આપણે એકમ 9 ચઢીએ ઊંચા ચઢાણ અહીંયા પૂર્ણ કરીએ છીએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.